ભાજપ સરકારે હંમેશા આદિવાસી વિરોધી માનસિકતા છતી કરવા માટે જે ધારાસભ્ય અવાજ ઉઠાવે છે એને કોઈને કોઈ ભોગે સંજોગે કોઈ પણ કારણ વગર એને પોલીસનો ડર બતાવીને ગભરાવવાની કોશિશ કરે છે. યુવા ધારાસભ્યની ગેરકાયદેસરની ધરપકડ કરવામાં આવી.
રાજનીતિની અંદર કોઈ નેતાની વિચારધારા અલગ હોઈ શકે, પક્ષની વિચારધારા અલગ હોઈ શકે અને વિચારધારાની સામે સામે એ ચૂંટણીઓ લડતા હોય છે. પણ જ્યારે વાત આવે તેમના સમાજની, ત્યારે નેતાઓ પક્ષ અને પાર્ટી ભૂલી અને પેલા સમાજ માટે બોલતા હોય છે. અને સમાજ માટે ના બોલે તો એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવું પણ તેમને ભારે પડી જતું હોય છે. એટલા માટે જ થોડા દિવસો પહેલા જ્યારે ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડને લઈ અને મસમોટા આરોપો હીરા જોટવા ઉપર લગાડ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના જ નેતા કરસન ભાદરકાએ પાર્ટી ભૂલી અને પેલા આહિર સમાજની વહારે આવ્યા હતા. હવે એવી જ રીતના અત્યારે પણ મામલો ગરમાયો છે. એક બાજુ ડેડિયાપાડાના ધારાસભ્યની પોલીસે અટકાયત કરી છે, ધરપકડ કરી અને જેલ હવાલે કર્યા છે, ત્યારે પણ હવે કોંગ્રેસના જ નેતાઓ પાર્ટી ભૂલી અને ચૈતર વસાવાની બહાર આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું હું કૃણાલ આહિર. આ રાજનીતિની કહેવત છે કે કોઈ કાયમી તમારો દોસ્ત નથી હોતો અને કોઈ ક્યારેય તમારો કાયમી દુશ્મન નથી હોતો. આ વિચારધારાઓની લડાઈ હોય છે. એ જ રીતના અત્યારે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને લડત આપી રહી છે. એ પછી ગુજરાતમાં બનતા અનેક મુદ્દા હોય, ક્યારેક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તમને ભેગી જોવા મળશે, પણ જ્યારે ચૂંટણીની વાત આવે ત્યારે ત્રણેય પક્ષો એકબીજાની સામે સામે ટીકા અને ટિપ્પણીઓ કરતા હોય છે. ફરીથી એવી જ ઘટના બની છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારથી પોલીસે અટકાયત કરી છે ત્યારથી હવે મામલો ગરમાયો છે. આદિવાસી વિસ્તાર હોય કે પછી ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતા હોય, એ અત્યારે ચૈતર વસાવાને લઈ અને ખૂબ ચર્ચામાં આવી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે. પણ તેની સાથે સાથે હવે પક્ષ અને પાર્ટી ભૂલી અને સમાજની વહારે આવવાની વાત કરી અને કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel પણ હવે ચૈતર વસાવાની સાથે આવ્યા છે. આમ તો Anant Patel એ કદાચ ભારતીય જનતા પાર્ટી સામે જ્યારે લડવાની વાત હોય ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હોય કે ના હોય, પણ આ બંને નેતાઓનું વિરોધ કરવા કે કોઈ વિસ્તારની માંગ હોય તેમના આદિવાસીની, તેમની માંગને લઈને ગઠબંધનથી એ વિરોધ કરતા હોય છે. એ જ રીતના ફરીથી હવે જ્યારે ચૈતર વસાવાની અટકાયત થઈ છે ત્યારે કોંગ્રેસના Anant પટેલે ભારતીય જનતા પાર્ટી સામે હુંકાર ભરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. ગત રોજ ડેડિયાપાડાના મારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી છે.
અને ચૈતરભાઈ જેવા આદિવાસી સમાજનો આવાજ બની રહ્યા અને હર હંમેશા આદિવાસી સમાજના પ્રશ્નને લઈને સરકારને હંમેશા ઘેરતા હોય છે, એવા આદિવાસી સમાજના યુવા ધારાસભ્યની ગેરકાયદેસરની ધરપકડ કરવામાં આવી. કોઈ પણ જાતની એફઆઈઆર લોન્ચ કર્યા વગર એમની ધરપકડ કરવામાં આવી. ત્યારે અમે એક સાથી ધારાસભ્ય તરીકે, આદિવાસી ધારાસભ્ય તરીકેનો ઘોર વિરોધ કરીએ છીએ. ખરેખર અત્યાર સુધી ભાજપ સરકારે હંમેશા આદિવાસી વિરોધી માનસિકતા છતી કરવા માટે જે ધારાસભ્ય અવાજ ઉઠાવે છે એને કોઈને કોઈ ભોગે સંજોગે કોઈ પણ કારણ વગર એને પોલીસનો ડર બતાવીને ગભરાવવાની કોશિશ કરે છે. અત્યારે જ અમે સુરત ખાતે ડીજીવીસીએલની ઓફિસ પર ઘેરાવો પણ કર્યો હતો, ત્યારે આદિવાસી સમાજના યુવાનો, કચડાયેલા સમાજના યુવાનો, ઓબીસી સમાજના યુવાનોની નોકરી માટે અવાજ સફળતાપૂર્વક ઉઠાવ્યો. અમે અવારનવાર આદિવાસી સમાજનો અવાજ ઉઠાવીએ છીએ અને કચડવા માટે પોલીસને પોતાના કાર્યકર્તા બનાવીને અને બંધારણનો ગેરકાયદેસર ઉપયોગ કરીને એમની ધરપકડ કરી. અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં જો પોલીસ તંત્ર, ડેડિયાપાડા પોલીસ તંત્ર અને નર્મદા જિલ્લા પોલીસ તંત્ર જો ધ્યાનમાં નહીં લે તો અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. જન આક્રોશ આંદોલન થશે, ન્યાય યાત્રા થશે, પરંતુ આદિવાસી સમાજ કોઈની સામે ઝૂક્યો નથી અને ઝૂકશે નહીં. ચૈતરભાઈનો અવાજ સમગ્ર ગુજરાતમાં પડ્યો છે. અમે સૌ આદિવાસી ધારાસભ્યની સાથે છે. લડેંગે, જીતે.
જે રીતના ચૈતર વસાવાની અટકાયત અને ત્યારબાદ તેમને જેલ હવાલે કર્યા છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક આ મામલો ખૂબ ગરમાયો છે. એક બાદ એક નેતાઓના નિવેદનો આવી રહ્યા છે. પોલીસ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે કે પોલીસ કોઈ નેતા કે કોઈ પાર્ટીના ઇશારે કામ કરી રહી છે, માત્ર ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. હવે એક બાજુ ડેડિયાપાડાના જ ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતાઓ છે એ હજી ચૂપ છે, પણ તેની સામે હવે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, અનેક નેતાઓ હવે પક્ષ ભૂલી અને ચૈતર વસાવાની અને આદિવાસી સમાજની વહારે આવ્યા છે. Anant Patel ના નિવેદનને લઈને તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.